સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે અધૂરા માસે જન્મેલા બાળકને તરછોડી માતા પિતા ફરાર. સુરતના કામરેજ સીએચસી સેન્ટરમાં અધૂરા માસે જન્મેલા બાળકને શ્વાસ લેવામાં તકલીફ પડતા સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. માતાની તબિયત પણ લથડતા તેણીને પણ નવી સિવિલ હોસ્પિટલના મેડિસિન વિભાગમાં ખસેડાઈ હતી. જ્યાં માસૂમ બે માસના બાળકને માતા પિતા તરછોડી ભાગી છૂટતા ખટોદરા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. જ્યારે સારવાર હેઠળ રહેલ માસૂમની સાર સંભાળ નવી સિવિલ હોસ્પિટલ દ્વારા કરવામાં આવી રહી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ફરી એક વખત નિષ્ઠુર જનેતાએ પોતાના બે માસના બાળકને તરછોડી ગયા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. નવ ઓક્ટોબરના રોજ કામરેજ સીએચસી સેન્ટર ખાતે મનીષા ભારોલા નામની મહિલાએ અધૂરા માસે માસૂમ બાળકને જન્મ આપ્યો હતો. બાળકને શ્વાસ લેવામાં તકલીફ થતાં બાળકને વધુ સારવાર અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું. જ્યાં બાળકને એનઆઈસીયુ વોર્ડમાં દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી. જ્યારે માતાની તબિયત પણ સારી ન હોવાથી તેણીને મેડિસિન વિભાગમાં ખસેડવામાં આવી હતી. બાળકની તબિયતમાં સુધારો આવતા માતાને સોંપવામાં આવ્યું હતું. જ્યાં માતાને ધાવણ ન આવતા નવી સિવિલ હોસ્પિટલના મિલ્ક બેંકમાંથી અન્ય માતાનું ધાવણ બાળકને આપવાની શરૂઆત કરવામાં આવી હતી. આ વચ્ચે બાળકને ફરી શ્વાસમાં તકલીફ થતાં એનઆઈસીયુમાં ખસેડાયું હતું. જ્યાં નવી સિવિલ હોસ્પિટલમાં બાળક અને માતા બંનેની સારવાર ચાલી રહી હતી. તે દરમિયાન માતા પિતા એકાએક માસૂમ બે માસના બાળકને તરછોડી ફરાર થઈ જતા બનાવની જાણ નવી સિવિલ હોસ્પિટલ દ્વારા ખટોદરા પોલીસને કરવામાં આવી હતી. જ્યાં ખટોદરા પોલીસે તાત્કાલિક આ મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ખટોદરા પોલીસે નવી સિવિલ હોસ્પિટલના સીસીટીવી ફૂટેજના આધારે માતા પિતાની ઓળખ મેળવી બંનેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસ તપાસમાં બંને પતિ પત્ની મૂળ નંદરબારના વતની હોવાનું જાણવા મળ્યું હતું. જ્યાં ખટોદરા પોલીસે આ મામલે માસૂમ બાળકના માતા પિતાને શોધી કાઢવા તપાસનો દોર શરૂ કર્યો છે.
આપણું નામ?
ડૉક્ટર નિકિતા વસોયા.
કે આ બાળક તરછોડવાની ઘટના બની છે, ક્યારે બની છે અને ક્યારે એ અહીંયા?
ઓકે, આ બેબી ઓફ મનીષા છે, baby of Manisha Barela. Patient actually twenty ninth ઓક્ટોબરના CHC કામરેજમાં પ્રી મેચ્યોર, મતલબ પ્રી ટર્મ, અધૂરા મહિને નોર્મલ ડિલિવરીથી નોર્મલ ડિલિવરીથી પેદા થયું હતું. સાતમા મહિને પેદા થયું હતું. બાળકને શ્વાસ લેવામાં તકલીફ હતી તો સીએચસી કામરેજથી ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતમાં મોકલવામાં આવ્યું હતું. ત્યાં કેઝ્યુઅલ્ટીમાંથી પછી સુરતના એસએનસીયુમાં બાળકને ભરતી કર્યું હતું. બાળકને આવ્યું ત્યારે શ્વાસ લેવામાં તકલીફ હતી, એટલે ઇનિશિયલી બબલ સીપેપ કહેવાય એવી રીતને વેન્ટ ઓક્સિજનનું મશીન આવે એના પર રાખ્યું હતું. ધીરે ધીરે બાળકનું શ્વાસ ને બધું સારું થવા માંડ્યું અને ધીરે ધીરે બાળકને દૂધ આપવાનું ચાલુ કર્યું. પછી જેવું બાળકનું ઓક્સિજન ઓક્સિજનમાંથી નીકળી ગયું અને દૂધ બરાબર રીતે મમ્મીની છાતીથી લેવા માંડ્યું, એટલે બાળકને પછી અરાઉન્ડ એક વીક પછી બાળકને અહીંયા જ અમારા એસએનસીયુની અંદર મધર રૂમ હોય, નોર્મલ ડિલિવરી હતી એટલે મમ્મી બી આવી હતી સાથે. તો મમ્મીનો એક ખાટલો હોય, અમારા જ એનઆઈસીયુમાં મમ્મીને ખાટલો આપ્યો અને ત્યાં મમ્મી બાળક આપ્યું હતું વજન વધારવા માટે, અને એને જે ખૂનમાં ઇન્ફેક્શન આવ્યું હતું તો એની દવાઓ ચાલુ હતી. પછી ત્યાં મમ્મી પાસે દૂધ માટે જ હતું, તો ત્યાં બરાબર રીતે મમ્મીએ પછી દૂધ તો પીવડાવતા હતા, પણ ત્યારે એકવાર એને બાળક થોડું શ્વાસ દૂધ એનું શ્વાસમાં જતું રહ્યું હોય એવું લાગ્યું, એટલે બાળકને પાછું શ્વાસ લેવામાં તકલીફ વધી હતી, એટલે બાળકને પાછું અંદર ક્રિટિકલ રૂમમાં એસએનસીયુના, અમારા સુરતના એસએનસીયુના ક્રિટિકલ રૂમમાં અંદર બાળકને લીધું હતું. તો બાળકને ત્યારે શ્વાસ લેવામાં વધારે તકલીફ હતી, તો વેન્ટિલેટર પર મૂક્યું હતું. પછી વેન્ટિલેટર પર થોડા દિવસ રહ્યા પછી ધીરે ધીરે શ્વાસ સારો થયો એટલે પાછું નાના મશીન પર, ઓક્સિજનના મશીન પર લીધું અને દૂધ ચાલુ કર્યું. પછી around twenty ninth of October, twenty ninth November આવ્યો ને ત્યારે એના મમ્મીને તાવ આવ્યો એવું કીધું એમના સગાવાલાઓએ. તો તાવ આવ્યો એટલે એમણે કીધું કે અમે મમ્મીને મેડિસિનમાં બતાવવા લઈ જઈએ છીએ, અને મેડિસિનમાં પછી એ લોકો લઈ ગયા અને ત્યાં સિક્સ બી વોર્ડમાં મમ્મીને દાખલ કરી હતી. પછી એમના સગાવાલા આવતા હતા, પણ દિવસમાં એક બે વાર, પછી દૂધ લઈને નતા આવતા. તો અમારા પાસે મિલ્ક બેંક છે, અમે લોકોએ મિલ્ક બેંકનું ફોર્મ ભર્યું અને બાળકને એના મિલ્ક બેંકમાંથી બીજી મમ્મીનું દૂધ આપવાનું ચાલુ કર્યું, કેમ કે એની મમ્મી બીમાર હતી, દાખલ હતી, એમને દૂધ નહોતું આવતું. પણ પછી ત્રણ ચાર દિવસ બે એમના સગા જે નિરંતર આવ્યા નહીં, વારે વારે બાળકને જોવા કે કોઈ શું કહેવાય, અમે બાળકનું કન્ડિશન કેવી છે એવી ડેલી સગાને સમજાવીએ, તો સગા એના માટે આવતા નતા. કરન્ટલી ત્રણ દિવસ નહીં આવ્યા તો પછી અમે અમારી રીતે જોયું, છાનબીન કરી, અમને એટલી તો ખબર હતી કે મમ્મી મેડિસિનમાં દાખલ છે. તો અમે ત્યાં જઈને જોયું તો એ લોકો ત્યાંથી બી, મમ્મી ત્યાંથી બી ચોપડા પર એવું હતું કે ભાગી ગયા છે, મમ્મી ત્યાંથી ભાગી ગયા હતા એવું જાણવા મળ્યું. એટલે પછી અમે તરત જ પોલીસ જાણ કરી અને એમએલસી કેસ કર્યું હતું. સાત તારીખે અમે અમારા અહીંયાથી પોલીસ સ્ટેશન ના હોય સર, અહીંયાથી અમે ખાલી સીએમઓ આરએમઓ રેફરન્સ થાય અને સીએમઓ થ્રુ પોલીસ જાણ થાય.
એના પરિવારનો?
પરિવારનું નામ તો એ હતું ને, એ હતું બેબી ઓફ મનીષા બારેલા હતું, મનીષા સુરેશભાઈ બારેલા.